અંબા માત કી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય અંબે, બોલ મારી અંબે, જય જય આરાસુર વાળી માં જગદંબા, જય જય આરાસુર વાળી માં જગદંબા, જય જય નારેશ્વર વાળી માં રૂપમાંબા, જય જય નારેશ્વર વાળી માં, જય જય નારેશ્વર વાળી માં રૂપમાંબા. બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. ભગવતી જગદંબા રૂકમાંબા માત. ભગવતીના ચરણોમાં 10-10 દિવસ સુધીના આપણે નવરાત્રનો અત્યંત આનંદ અને ઉત્સાહપૂર્વક ગાયા, ગરબા ગાયા અને અનેકવિધ રીતે માજીના ખોળાની અંદર આપણે બધાએ બાળક બનીને અત્યંત કલ્લોલ કર્યો. ત્યારે આજે છેલ્લા દિવસે એવું ચોક્કસ કહેવાનું મન થાય કે આ ભગવતી ચેતના રૂપે છે, શક્તિ રૂપે છે, ભ્રાંતિ રૂપે છે. આપણે બધા 10 દિવસોમાં જોઈ ગયા, બધા સ્વરૂપે છે. પણ જો એ માં ના હોય તો આપણે એની પાસે એક ક્ષણાર્ધ માટે પણ ટકી શકીએ નહીં. માટે યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. એ માં છે માટે જ આપણે જેવું કરીએ છીએ એવું એ બહુ જ પ્રસન્નતાપૂર્વક સ્વીકારી લે છે. બાપજી એક સ્તોત્રમાં એવું લખ્યું છે કે નાગ્યું અને ભૂખ્યું બાળક જેમ માને ભજે છે એવી રીતે હું તારી ઉપાસના કરી રહ્યો છું, એવી રીતે હું તારી ભક્તિ કરી રહ્યો છું. એવી રીતે સંસારના અનેકવિધ પ્રકારના ક્લેશોની અંદર આપણે બધા જેવી રીતે રજોગુણી, તમોગુણી, સત્વગુણી અથવા તો નિર્ગુણી જેવી ઉપાસના કરીએ છીએ એ બધી જ ઉપાસનાનું ફળ એક જ આપણે જોઈએ છે કે કેમ કરીને આપણા માજી આપણાથી પ્રસન્ન થાય અને આપણને બધાને ભગવાનની, ગુરુ મહારાજની, દત્ત ભગવાનની ભક્તિનું આપણને સૌને દાન કરે અને સતત એમની ચરણ સન્નિધિમાં રાખે. આજે ઉદ્યાપનનો દિવસ છે. ખરેખર ઉદ્યાપન માતાજીનું થતું નથી, વિસર્જન માતાજીનું થતું નથી. મા તો અહીંયા જ બેઠા છે. રૂકમાંબા તમે જ્યારે આવશો ત્યારે દર્શન આપતા અહીંયા જ બેઠા છે. વિસર્જન ઉત્સવનું થાય છે. વિસર્જન આપણે જે ઘટસ્થાપન કર્યું છે, જવારા સ્થાપન કર્યું છે એનું થાય છે અને એની સાથે સાથે વિસર્જન આપણી 9 દિવસ દરમિયાન કરવામાં આવેલી સેવાઓનું થાય છે. અહીંયા આગળ સર્વદમ કાકા.